આવનાર તારીખ છવ્વીસ સપ્ટેમ્બરે એસઆરસી ડાયરેક્ટર પદની વોટીંગ માટે કાર્યકારી ચેરપર્સન પ્રેમ લાલવાણીએ શેર હોલ્ડર્સને ભાઈ પ્રતાપ પેનલને વોટ આપવાની અપીલ કરી. એસઆરસીની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. આગામી તારીખ છવ્વીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાનારી ડાયરેક્ટર પદની ચૂંટણીમાં એસઆરસીના લગભગ ત્રણ હજારથી વધુ શેર હોલ્ડરો ઈ વોટિંગ કરશે અને પરિણામ ઓગણત્રીસમી સપ્ટેમ્બરે જાહેર કરવામાં આવશે. આ ઉપરાંત ગાઈડન્સ માટે આદિપુરમાં અને ગાંધીધામમાં બે મથકો ભાઈ પ્રતાપ પેનલ દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, જેમાં આદિપુરમાં શ્રી શ્રી ઇલેક્ટ્રોનિક્સ અને દ્વારકા ફર્નિચર તથા ગાંધીધામમાં શિવશક્તિ ઇલેક્ટ્રોનિક્સ અને ગુરુકુળ વિસ્તારમાં આવેલ પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલ ખાતે શેર હોલ્ડર્સને વોટિંગ કરવાની સમજ પૂરી પાડવામાં આવશે. આ સ્પર્ધામાં બે મુખ્ય પેનલ અને ચાર સ્વતંત્ર ઉમેદવારો છે. આજરોજ મીડિયા સમક્ષ એસઆરસી કાર્યકારી ચેરપર્સન પ્રેમ લાલવાણીએ શેર હોલ્ડર્સને ભાઈ પ્રતાપ પેનલને વોટ આપવાની અપીલ કરી છે. આ પેનલમાં નરેશ બુલચંદાણી, મુકેશ બેલાણી, શશિકાંત ધનવાણી, ધર્મેશ દોશી, સંજય જગેસિયા, મુકેશ લખવાણી, સતીશ લાલવાણી અને મનીષ ઠક્કરનો સમાવેશ થાય છે.
સૌથી સૌથી પહેલાં હું એક વસ્તુ ક્લિયર કરી દઉં કે હમણાં હું જે સ્ટેટમેન્ટ આપું છું એ ભાઈ પ્રતાપ પેનલ તરફથી આપું છું અને ભાઈ પ્રતાપ પેનલમાંથી એ ઊભા છે આઠ ઉમેદવારો, એ આઠ ઉમેદવારો માટે હું સ્ટેટમેન્ટ આપી રહ્યો છું. ટોટલ વીસ ઉમેદવારો જે છે મેદાનમાં ઊભા છે, તેમાં આઠ જે છે અમારી પેનલના, આઠ જે છે એ પરિવર્તન પેનલના, પ્રોગ્રેસિવ પેનલના અને જે છે ચાર આઝાદ, એવી રીતે વીસ ઉમેદવારો ઊભા છે જે લોકો પોતાના માટે પ્રચાર કરે છે. મારી આજે સ્ટેટમેન્ટ છે એ માત્ર ને માત્ર જે ભાઈ પ્રતાપ પેનલ છે એણે હજી સુધી જે સારા કામો કર્યા છે, હમણાં પણ કરે છે, આવતીકાલે પણ કરતા રહેશે, એ દૃષ્ટિએ વોટરોને અપીલ કરવા માટે હું આ વીડિયો વાયરલ કરી રહ્યો છું. કારણ કે ખબર નહીં કેમ નેગેટિવ લોકો જે છે ઘણા લોકો થઈ ગયા છે અને પોઝિટિવ લોકો બહુ ઓછા છે. એમાં હું ક્લિયર કરી દઉં કે અમારી નીતિ પોઝિટિવ તરીકેની છે. અમે કોઈના પણ ઉમેદવારનો વિરોધ નહીં કરીએ, એનું ચરિત્ર ખંડન ખંડન નહીં કરીએ અને માત્ર ને માત્ર અમારી જે પેનલ છે એના ઉમેદવારો અને પેનલના જે સિદ્ધાંતો છે એ જ લઈને અમે શેરહોલ્ડર પાસે આવ્યા છીએ અને વિનંતી કરીએ છીએ કે આ પેનલને તમે વોટ આપો. આ પેનલ આવશે તો પહેલાં પણ તમારું કામ કર્યું છે, આજે પણ કરે છે અને આવતીકાલે પણ કરશે.
તો આ જે વોટિંગ પદ્ધતિ છે તે શેર હોલ્ડર વોટ કેવી રીતે કરી શકશે તે વિશે ટૂંકમાં જણાવો.
એ ઈમેલ આઈડી એમને આવશે અને એ પોતાના મોબાઈલ ઉપરથી પણ વોટ કરી શકશે.
અને તે લોકોને ગાઈડલાઈન એટલે કે માર્ગદર્શન આપવા માટે આપની પેનલ દ્વારા કોઈ બૂથ કે કોઈ એવી જગ્યા નક્કી કરવામાં આવી છે?
આવી છે.
તો એ જગ્યા વિશે જણાવશો?
હા, એ દાખલા તરીકે આદિપુરમાં જો વાત કરીએ તો શ્રી શ્રી, પછી જે છે એક આપણે દ્વારકા ફર્નિચર, બે જગ્યાઓ, ગાંધીધામમાં જે છે આપણે જે છે બે જગ્યાઓ, એવી રીતે અમે નક્કી કરી છે, જે હમણાં જાહેર કરી દેશું.